મેડમ, મારું બાળક દિવાલ પરનો કલર ખાય છે, તો એનું શું કારણ હોઈ શકે?
2થી 7 વર્ષના બાળકોમાં સૌથી વધારે કોમનલી જોવા મળતું હોય છે. મોટા લોકોમાં પણ ઘણી વખત જોવા મળે છે, પણ એનું સૌથી કોમન કારણ ન્યુટ્રિશન ડેફિશિયન્સી હોઈ શકે. જ્યારે બાળકમાં ઝીંકની ડેફિશિયન્સી હોય, આયર્નની ડેફિશિયન્સી હોય અથવા તો સૌથી કોમન કેલ્શિયમની ડેફિશિયન્સી હોય ત્યારે બાળક આવું વધારે કરતું હોય છે. બીજું, જ્યારે બાળક શરૂઆતના સ્ટેજમાં હોય, 2થી 3 વર્ષના બાળકોમાં ઉત્સુકતા જોવા મળે છે કે કોઈ પણ વસ્તુ હોય ત્યારે એ બાળક સ્મેલ કરે છે અથવા તો સૂંઘે છે અને બાળક તરત મોઢામાં મૂકે છે. એના કારણે પણ આ હેબિટ ડેવલપ થઈ જતી હોય છે. ત્રીજું કારણ એ હોઈ શકે કે જ્યારે બાળક ઇમોશનલી ડિટેચમેન્ટ ફીલ કરે, જ્યારે ઘરમાં એને પૂરતું અટેન્શન નથી મળતું, ત્યારે પણ બાળક આવી એક હેબિટ ડેવલપ કરે છે અને એમાં એનું મન પરોવાયેલું રહે છે. ચોથું કારણ એ હોઈ શકે કે જ્યારે કોઈ મેન્ટલી રિટાર્ડેડ ચિલ્ડ્રન હોય, ADHD હોય કે ઓટિસ્ટિક ચિલ્ડ્રન હોય, ત્યારે એમને ઇન્ટેલેક્ચ્યુઅલી ખબર નથી પડતી કે આ મારે કરવું જોઈએ કે ના કરવું જોઈએ. એના કારણે કોઈ પણ વસ્તુને મોઢામાં મૂકી દે છે.